તો જય માતા મેળો, જય શ્રી રામ. લોકો સદાય મજા આવે મજા મહેશ નવો લોક આવી ગયું છે અને આપણું લુક જોતા મજા આવે મજા મજ હોય. આપણે નવો લોક લઈને આવી ગયા અને આજે આપણે દુકાન તો કંઈ ખોલી નાખી. આજે તે બે વાગ્યાને ખોલી નાખી હતી. આજે દુકાન હતા આપણે ઘરે, બે વાગ્યાને ખોલી નાખી દુકાન. ચાય બે અઢી વાગે બનાવી દીધું, દૂધ લઈ આવ્યો હતા, બધું સામાન બહાર કાઢીને. અને જોઈ લ્યો, આપણે પછવાડે એટલે આવી ગઈ. બધું લીલું લીલું છે અને હમણાં વરસાદ નથી આવતો. અહીં સેવા જઈ મોટ ત્યાં હવે થઈ ગયા કોપડીયું. અહીં ગાડી રાખી ગઈ ભાઈ. એ લ્યો, આપણે કબડ્ડી રમતા અહીંયા. કબડ્ડી રમવા ટાઈમ આપણે આવતા નથી આપણે, એટલે અહીંયા હવે ખડ ઉગવા માંડ્યું. થોડાકમાં એ નથી ઉગ્યું હજી. તમે જોઈ શકો છો તમે, આ એક બગુડી ચડે છે. અને બધી જગ્યાએ હરિયાળી હરિયાળી લીલું લીલું દેખાય છે. હાલો આપણે દુકાને જઈએ પછી દુકાને એડે એ ફોન હમણાં લગડી જાય. ભારત માતાના ઝંડા લહેરાય છે બે બે. હાલો આપણે દુકાને જઈએ. આ રહ્યો દુકાનનો રસ્તો. માં એક ભાઈ ગાડી રાખી ગઈ. હવે માં ખોડે છે તળાવની આજુબાજુમાં. આ ઓલી લાઈન નાખવા વાળા આવ્યું હતું ને મશીન, એ ખોડે. અહીંયા બધી જગ્યાએ લાઈન નખાઈ ગઈ, જોઈ લો. આમે લાઈન હતી બધી ઉપડી ગઈ છે, નખાઈ ગઈ છે. હવે આપણે કાલે એક દી જવાની નિશાળે, ઓલે દિવસે રજા પડી જશે લગભગ, બાકી ખબર નથી. આમ બાજુ એક છોકરો આવે છે ભણીને, એને હજી રજા નથી પડી નહીં આપણી વાડીએ. હવે રજા પડે એટલા દી નિવાર, પછી પાંચ પાંચ એક દિન રજા પડશે. રજા હજી નથી પડી, પડી જાય ત્યારે મજા આવે. અત્યારે આપણે બેઠા અહીં દુકાનને, તમે બધી જગ્યાએ જોઈ શકો છો. આમથી નીકળ્યું એક કાયડું કૂતરું, આમાંથી આવે જેસીબી. કાયડું કૂતરું મારા એના બાપનો રોલ કરીને જઈએ. આમે જઈએ જેસીબી, જો જેસીબી નવે નવ હું છોડાવીને ત્યાં જો અહીંયા કામ હાલતું હતું ને, અહીંયા જાય ખોડાતું હતું ને, ત્યાં હતું જેસીબી.
ત્યાં જે જેસીબી હાલતો હતો, આમ આગળ મેં તમને કીધું, ત્યાં ખોડે, ત્યાં હેલો જાય છે, ત્યાં ખોડશે. આપણે સામે જઈ જરાક. નમ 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 નમ. આવી રહ્યો રસ્તો, આમથી ગાડીઓ આવે છે, જોઈ લ્યો. હવે પેલા અહીં ભાઈ પડ્યા, હવે અહીં ખોદાઈ ગયું હાવ હરખું. એ ઉતરી ગયા આપણે નીચે. અહીંયા ખાડો થઈ ગયા. અમે આપણી દુકાન જોઈ લ્યો. અહીંયા બધી જગ્યાએ લીલું લીલું છે. તમે બધી જગ્યાએ લીલું લીલું બોયલા રાખી હોય તો બોલી. હાલો, દુકાને જઈ પાછા. આ રહ્યો રસ્તો અને આમથી ગાડીઓ આવે, આમથી આવે અને છેતી છે બહુ જ. હાલો દુકાને, દુકાન આવી ગયા. એમાંથી આપણે જ્યાં ગાડીઓ જાય છે આડા હવડી આડા હવડી. ઓલા પોર્શન મારો ભાઈ ગયો છે દેણું લેવા, હમણાં આવે પછી આપણે આગળ વ્લોગ ઉતાણી. હાલો, એટલી વાર વ્લોગમાં જોઈ રાખજો, શેર કરી દેજો, લાઈક કરી દેજો બધાને. હાલો, પછી તમને મળો. હવે આપણે ઘરે આવતા રહીએ, જોઈ લો, આ ઘરે આવતા રહીએ. આજનું લાઈક, આ લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. ખબર કેવો લાગ્યો આજનો લાઈક. ઓકે, બાય બાય, ટાટા, મળીશું કાલના વ્લોગમાં.